Jay Shri Krishna બધાને રાધે રાધે. ઉત્પત્તિ એકાદશી, કારતક વદ અગિયારસ. ઉત્પત્તિ એકાદશી વિશે આપણે આજે સંપૂર્ણ માહિતી જાણીશું. જ્યારે યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃપાનિધિ, પુણ્યમયી એકાદશી વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ? હે પ્રભુ, આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે? તો કૃષ્ણ બોલ્યા, હે રાજન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો. એ ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો. તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું. એ ઘણો અદ્ભુત, રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવો એનાથી થરથર કાંપતા હતા અને એમણે સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. આથી દેવો પૃથ્વી પર અહીં તહીં ભટકી રહ્યા હતા. એક દિવસ બધા દેવો ભેગા થઈને ભોળાનાથ પાસે આવ્યા અને ઇન્દ્રે તેમને સઘળી વાત જણાવી દીધી. હે ભોળા શંભુ, આ સર્વ દેવો મૂળ રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે. મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી. હે ભોળાનાથ, અમને આ યાતનામાંથી ઉગારો, કોઈ ઉપાય જણાવો. હે ઇન્દ્રદેવ, તમે સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એ જરૂર તમને ઉપાય બતાવશે. હે રાજન, ભોળાનાથની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા. ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી, હે પ્રભુ, આપને નમસ્કાર છે. હે દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો. હે પ્રભુ, આપ દૈત્યોના શત્રુ છો, અમારી રક્ષા કરો. બધાય દેવો મૂળ નામના દૈત્યથી ભયભીત થઈને આપના સહારે આવ્યા છે, અમને બચાવો પ્રભુ. ઇન્દ્રની વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા, હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટ ક્યાં રહે છે? ઇન્દ્ર બોલ્યા, બધાય દેવોનું મર્દન કરનારો મૂળ નામનો એક દૈત્ય છે. તે ચંદ્રાવતી નગરમાં રહે છે. આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલ છે. તેને બધાય દેવોની જીતીને પોતાના તાબે કર્યા છે. તેથી તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાણી સાંભળી વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયા અને કહ્યું, હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગર ચાલો. બધાય દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા.
દેવ અને દૈત્ય વચ્ચે ભયાનક યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા. આથી દેવો દશે દિશામાં નાસી ગયા. વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા. આથી બધા દૈત્યો તેમને મારવાને દોડી આવ્યા. તે જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા બાણો ચડાવીને તેમને માર્યા. આથી 1000 દૈત્યોનો નાશ થયો. ત્યાર પછી મધુસૂદન બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ 12 યોજન લાંબી હતી. એ ગુફાનો એક દરવાજો હતો. વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા. દૈત્યોને પણ એમને શોધતા શોધતા ત્યાં આવ્યા. ભગવાનને સૂતેલા જોઈને તેમને મારવાને ઘસ્યા. પણ ત્યાં જ એક ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ. એનું બળ અને પરાક્રમ મહાન હતું. દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ એ કન્યાને યુદ્ધ માટે દાનવોને લલકાર્યા. કન્યા બધા જ પ્રકારની યુદ્ધ કલામાં હોશિયાર હતી. મૂર નામનો ભયંકર દાનવ કન્યાના હુંકાર થતાં જ રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા. મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. આને કોણે માર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી. એકાદશીએ કહ્યું, જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ. જે લોકો આપમાં ભક્તિ રાખીને એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં કૃષ્ણ અને શુક્લનો ભેદ રાખવો ન જોઈએ. આમ આપણને ઉત્પત્તિ એકાદશીનો મહિમા જાણવા મળે છે. બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.